પશ્ચિમ બંગાળના કોલકાતાની આરજી કર મેડિકલ કોલેજ અને હોસ્પિટલમાં તાલીમાર્થીઓ ડોક્ટર સાથે બનેલી જઘન્ય ઘટનાએ સમગ્ર દેશને શરમમાં મૂકી દીધી છે. ત્યારે મહિલાઓની સુરક્ષાનો મુદ્દો દેશભરમાં ચર્ચાનો વિષય બન્યો છે. ત્યારે આ બધાની વચ્ચે વધુ એક શરમજનક ઘટના સામે આવી છે. આંધ્રપ્રદેશમાં ગર્લ્સ હોસ્ટેલના વોશરૂમમાં છુપો કેમેરો મળી આવતા વિદ્યાર્થીઓમાં ખળભળાટ મચી જવા પામ્યો છે. વિદ્યાર્થીઓએ ન્યાયની માંગ સાથે ગત રોજ રાત્રે વિરોધ પ્રદર્શન કર્યું હતું. તો વિદ્યાર્થીઓની ગોપનીયતા સાથે જોડાયેલો આ તાજેતરનો મુદ્દો આંધ્રપ્રદેશના કૃષ્ણા જિલ્લામાંથી પ્રકાશમાં આવ્યો છે. અહીંની એસઆર ગુડલાવુલેરે એન્જિનિયરિંગ કોલેજમાં ગર્લ્સ હોસ્ટેલના વોશરૂમમાં છુપાયેલો કેમેરો રાખવામાં આવ્યો હતો. તેની શોધથી અહીંના વિદ્યાર્થીઓમાં તણાવનું વાતાવરણ સર્જાયું છે. તો મીડિયા રિપોર્ટ્સ અનુસાર પોલીસે આરોપીની ધરપકડ પણ કરી લીધી છે. તો આરોપીની ઓળખ વિજય તરીકે થઈ છે. કહેવામાં આવી રહ્યું છે કે આરોપી આ કોલેજનો વિદ્યાર્થી હતો. પોલીસે તેની પાસેથી એક લેપટોપ પણ કબજે કર્યું છે. તો લેપટોપની તપાસ કરતા પોલીસને ત્રણસો અશ્લીલ વીડિયો મળી આવ્યા હતા. તો પોલીસને શંકા છે કે આરોપી વિજયે આ ત્રણસો અશ્લીલ વીડિયો કોલેજના અન્ય વિદ્યાર્થીઓને વેચ્યા છે. ત્યારે આ સમગ્ર મામલે હાલ વધુ તપાસ ચાલી રહી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.